ખેરગામ પંથકમાં રોડને અડીને આવેલા ખેતરમાંથી ત્યજી દેવાયેલી હાલતમાં એક ભ્રૂણ મળી આવ્યું હતું. શાળાએથી ઘરે પરત ફરતા બાળકોએ આ ઘટના નિહાળીને વાલીને જાણ કરી હતી. બાદ ખેરગામ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ જગદીશ પટેલે પોલીસને જાણ કરતા ભ્રૂણને ખેરગામ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. ખેરગામ વલસાડ રોડ પર શનિવારે વહેલી સવારે માનવતાને શર્મસાર કરી દેવી ઘટના પ્રકાશમાં આવી હતી. ખેતરને અડીને આવેલા રોડની સાઈડ પર એક ભ્રૂણ મળી આવતા સમગ્ર ખેરગામ વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. કોઈએ પાપ છુપાવવા આવું તડકટ કર્યું હોવાની સમગ્ર વિસ્તારમાં ચર્ચા ચાલી રહી છે. સવારે અગિયાર ને પિસ્તાલીસ વાગ્યાના અરસામાં શાળાએથી ઘરે જતા બાળકોએ આ ઘટના નિહાળી હતી. ભ્રૂણને મંકોડા ફોલતા જોવા મળ્યા હતા. ઉપરાંત એક કોથળીમાં માંસનો લોચો હોય એવું દેખાતું હતું. આથી એક વિદ્યાર્થીએ ઘરે જઈને બાજુમાં રહેતા કૌસર વોરાને જાણ કરી હતી. તેમણે ઘટના સ્થળ ઉપર જોઈ તપાસ કર્યા બાદ ડેપ્યુટી સરપંચ જગદીશ પટેલને આ ભ્રૂણ હોવાની માહિતી આપી હતી. ત્યારબાદ જગદીશ પટેલે ઘટના સ્થળ પર પહોંચી પોલીસ અને એકસો આઠને જાણ કરી હતી. પોલીસનો કાફલો અને એકસો આઠ ઘટના સ્થળ પર આવી હતી અને ભ્રૂણને કપડામાં મૂકીને એકસો આઠ મારફતે ખેરગામ રેફરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યું હતું. આશરે પાંચથી છ માસનું આ ભ્રૂણ હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ભ્રૂણ કોનું અને કોણ મૂકી ગયું તે અંગે ખેરગામ પોલીસે તપાસ હાથ ધરી હતી. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર હિતેશ પટેલ, ખેરગામ.